ઘરમાં પીપળાનું ઝાડ ઉગવાથી આવશે દરિદ્રતા, આ ઉપાય કરવાથી દૂર થશે સમસ્યાઓ. હિંદુ ધર્મમાં પીપળનું વૃક્ષ ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે. તેને શ્રેષ્ઠ વૃક્ષ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પીપળના વૃક્ષમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. પીપળના ઝાડની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન અને સમૃદ્ધિ આપે છે. વાસ્તુશાસ્ત્રમાં પીપળના ઝાડને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ ઘરમાં પીપળનું ઝાડ અથવા છોડ ઉગાડવો અશુભ છે. જો આ વૃક્ષ ઘરના ખૂણામાં ઉગતું હોય તો તેનો અર્થ છે કે ઘર વાસ્તુદોષથી પ્રભાવિત છે. જો તમારા ઘરમાં પણ આ ઝાડ ઉગતું હોય તો તેના માટે જ્યોતિષશાસ્ત્રમાં ઉપાયો જણાવવામાં આવ્યા છે. ઘરમાં આ વૃક્ષનો ઉછેર અશુભ છે. જો કે પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે, કારણ કે પીપળના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે. પરંતુ ઘરમાં પીપળનું વૃક્ષ હોવું વાસ્તુશાસ્ત્ર અનુસાર યોગ્ય માનવામાં આવતું નથી. એટલા માટે પીપળના ઝાડને ઘરમાં ઉગવા ન દેવું જોઈએ અને જો તે વધે તો તેને કાઢી નાખવું જોઈએ. આ ઉપાયો કરો. ઘરમાં પીપળનું ઝાડ હોવાને કારણે પરિવારના સભ્યોની પ્રગતિ નથી થઈ શકતી અને તેના કારણે રોજેરોજ નવી સમસ્યાઓ જન્મ લે છે. પીપળનું ઝાડ ન કાપવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. જો કોઈ વિશેષ પરિસ્થિતિમાં તેને કાપવું હોય તો તેની પૂજા કરીને માત્ર રવિવારે જ કાપવું જોઈએ અને અન્ય કોઈ દિવસે કાપવું જોઈએ નહીં. પીપળના વૃક્ષની પૂજા કરવાના ઘણા ફાયદા છે. વાસ્તુશાસ્ત્રમાં પીપળના વૃક્ષની પૂજા કરવાના ઘણા ફાયદા છે. શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિ દોષ દૂર થાય છે. તેની સાથે જ વ્યક્તિના દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે.
અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ દોસ્તો.